નમસ્કાર, હું છું પૂજા, આપ જોઈ રહ્યા છો Divyang News. સમાચાર વિસ્તારથી જોઈએ તો અમદાવાદના ગોતા વિસ્તારમાં એક મિનિટમાં આવેશમાં આવીને સાઠ વર્ષીય વૃદ્ધની હત્યા કરવામાં આવી છે. વૃદ્ધ પોતાની કાર લઈને પસાર થઈ રહ્યો હતો, જે દરમિયાન એક બાઇક ચાલક સાથે વાહન સામાન્ય અડી જતા બોલાચાલી થઈ છે. બાઇક પર સવાર બે યુવકોને વૃદ્ધને એટલી હદે માર માર્યો કે તેનું મોત થયું. આ મામલે પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી બંને આરોપીની ધરપકડ કરી છે. શહેરના ગોતા વિસ્તારમાં આવેલા પાર્ટી પ્લોટ પાસે ગત ઓગણત્રીસમી જાન્યુઆરી અકસ્માત થયો. ચાંદલોડિયામાં સાઠ વર્ષીય અલ્પેશભાઈ મહેતાની ગાડી લઈ ઘર તરફ જઈ રહ્યા હતા. પ્રસંગ પાર્ટી પ્લોટ પાસે તેઓના કારનો એક બાઇક ચાલક સાથે સામાન્ય અકસ્માત થતા બાઇક પર રહેલા અમિત વાઘેલા, કેવલ વાઘેલાએ આવેશમાં આવીને તેઓની ગાડીનો કાચ તોડીને મૂઢ માર માર્યો. અકસ્માતની જાણ થતાં સોલા પોલીસ ઘર સ્થળ પર પહોંચી આરોપીઓને અલ્પેશ મહેતા પોલીસ મથકે લાવ્યા. જોકે અલ્પેશ મહેતાની તબિયત વધુ ખરાબ લાગતા તેઓને સારવાર માટે ખસેડાયા, જ્યાં તેમનું મોત થયું હતું. પોલીસે અમિત વાઘેલા અને કેવલ વાઘેલા સામે હત્યાનો ગુનો દાખલ કરી તેઓની ધરપકડ કરી છે.
ગઈ તારીખ ઓગણત્રીસ એક છવ્વીસના રોજ રાત્રે દસ અને પિસ્તાલીસ વાગે એક રાહદારી દ્વારા એકસો બારને મેસેજ મળે છે કે પ્રસંગ પાર્ટી પ્લોટ આગળ ટ્રાફિકની બાબતે કંઈક મારામારીનો ઝઘડો થયેલો છે. આ પ્રકારના મેસેજના આધારે એકસો બારની ટીમ ત્યાં પહોંચે છે. બંને પક્ષોને, એટલે જેના ફરિયાદી અને આરોપીઓ બંનેની વચ્ચે જે ઝઘડો થયો હતો એ અનુસંધાને એ બંનેને લઈને સોલા પોલીસ સ્ટેશન ખાતે આવે છે. સોલા પોલીસ સ્ટેશન ખાતે આવતા આ કામના મરણ જનાર અલ્પેશભાઈ બાલકૃષ્ણભાઈ મહેતા, ઉંમર વર્ષ સાઠ, ચાંદલોડિયા રહે છે. એમને ઇન્વેના પોલીસ કર્મચારીઓને લાગ્યું કે એમની તબિયત બરોબર નથી અને તબિયતમાં કંઈ ગડબડ લાગે છે, તો તાત્કાલિક યાદી લખી અને સારવાર શરતે એમને મોકલી આપે છે. અને સારવાર દરમિયાન એમના ફરજ પરના ડૉક્ટરો મૃત જાહેર કરે છે અને એમના મોઢાના ભાગે, છાતીના ભાગે મૂઢ ગંભીર પ્રકારના મૂઢ માર મારતા તેઓનું મરણ ગયેલું છે. આ હકીકતના આધારે આ કામના બંને આરોપી અમિત રાજેન્દ્રભાઈ વાઘેલા અને કેવલ મનોજભાઈ વાઘેલા નાઓને પોલીસ આ કામમાં પૂછપરછ કરી, અટકાયત કરી અને આગળની તપાસ હાલ પોલીસ ચલાવી રહી છે.
કયા સંજોગોમાં સાહેબ બનાવ બન્યો? આ કાર લઈને જતા હતા, પેલા બાઇક ઉપર હતા, શું થયું હતું શું ત્યાં?
એક સામાન્ય ગાડીને અડી જવાની બાબતે બને રજૂઆત છે ફરિયાદી. આ કામના ફરિયાદી છે મરણ જનારના દીકરા હર્ષિતભાઈ. એમને ટ્રાફિકની બાબતે ખાલી ગાડી ટચ થઈ છે તે બાબતે એકદમ આ બંને આરોપીઓ ઉશ્કેરાઈ ગયા. ઉશ્કેરાઈ જઈ અને પહેલાં ગાડીનો કાચ તોડી નાખ્યો અને કાચ તોડ્યા પછી આ કામના મરણ જનારને બહાર ઉતરતા એમને એકદમ મારામારી કરી, મોઢાના ભાગે, છાતીના ભાગે જોરથી ભયંકર પ્રકારના મુક્કાઓ મારી અને મૃત્યુ નિપજાવેલું છે. અને જે મુજબની ફરિયાદ સોલા પોલીસ સ્ટેશનમાં દાખલ કરી બંને આરોપીને રાઉન્ડ અપ કરી આ ગુનામાં ધરપકડ કરી અને હાલ અમે આગળની તપાસ ચલાવી રહ્યા છીએ.
બંને
સર, આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી?
હા, અમે સીસીટીવી મેળવવાની કોશિશ કરી રહ્યા છીએ અને એ સીસીટીવી અમે મેળવી લઈશું.
બંનેના બેકગ્રાઉન્ડ શું છે આરોપીઓના?
બંને આરોપીઓ છે એ એએમસીમાં સોલા વોર્ડની અંદર જે પશુ પક્ષીઓ મરણ જાય એમના નિકાલ કરવા માટે એક બે મહિનાથી ત્યાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી કરી રહ્યા છે.
આ લોકો નશામાં હતા કે કેમ?
એ તપાસનો વિષય છે હાલ, પણ એ વખતે કોઈ નશામાં નહોતા.
Chirag Soni, Divyang News, Ahmedabad.